તો bavla-bagodara highway પર ભીષણ અકસ્માત થયો છે. રાજકોટ અને બાવળાથી આવતી બે ટ્રક સામસામે અથડાતા અકસ્માત થયો. રાજકોટથી કાપડ ભરેલી રોંગ સાઈડમાં આવતી ટ્રક બાવળાથી ચોખા ભરીને આવતી ટ્રક સાથે અથડાઈ, તો જેમાં જોરદાર ટક્કરના લીધે બંને વાહનોમાં અચાનક આગ ફાટી નીકળી. ચોખા ભરેલા ટ્રકમાં સવાર લોકો આગમાં ભડથું થઈ ગયા. જો કે અકસ્માતમાં કેટલા લોકોના મોત થયા છે તે અંગે હાલ કોઈ જ માહિતી નથી મળી રહી. ટ્રકમાં લાગેલી આગમાં કોન્ક્રીટ મિક્સર ટ્રક પણ ઝપેટમાં આવી ગયું. તો ભામસરા ગામ પાસે બનેલા અકસ્માતની માહિતી મળતા બાવળા અને ધોળકા ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે દોડી આવી. ફાયર બ્રિગેડે આ પાણી પર મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો છે. તો રોંગ સાઈડમાં ટ્રક આવી રહી હતી, તેમાં અથડાઈ ચોખા ભરેલા ટ્રકમાં સવાર લોકો આગમાં ભડથું થઈ ગયા. સામસામે ટ્રક અથડાઈ છે અને આ જોરદાર અકસ્માતની ઘટના બની છે. તો bavla-bagodara highway પર આ દુર્ઘટનાના દ્રશ્યો જોઈ શકાય છે. રાજકોટ અને બાવળાથી આવતી બે ટ્રકો સામે સામે અથડાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શલ જોડાઈ ગયા છે. દર્શલ, જોરદાર અકસ્માતની આ ઘટના સામે આવી છે, શું સ્થિતિ અત્યારે ત્યાં જોવા મળી રહી છે? કેમ કે બે ટ્રકો સામસામે અથડાઈ અને આગમાં લોકો ભડથું થઈ ગયા છે. દર્શલ,
જી, જે પ્રકારે જયપુરની જે ઘટના બની, આ ઘટના ફરી એકવાર તાજા થઈ છે એટલા માટે, કારણ કે જયપુર જેવો કિસ્સો કહી શકાય, એટલો મોટો નહીં પરંતુ નાનો, ત્યાં ટેન્કર બ્લાસ્ટ થયું હતું. પરંતુ અહીંયા જે Ahmedabad રાજકોટ હાઈવે જે છે ત્યાં બાવળા બગોદરા વચ્ચે જે ભમાસરા ગામની થોડેક જ પાસે આ જે અકસ્માતના દ્રશ્યો જોઈ શકાય છે. આ ટ્રકો સામ સામે અથડાઈ છે અને સામ સામે ટ્રકો અથડાવાના કારણે ભીષણ આગ લાગી અને આગ લાગવાના કારણે જે આ ઘટના મોટી બની ને ઘટનાની અંદર બે લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો ઘાયલ થયા છે. આ જે બળેલી ટ્રક દેખાય છે, આ ટ્રકમાં કાપડના રોલ ભરેલા હતા. આ ટ્રક જે છે તે બગોદરાથી Ahmedabad બાવળા તરફ જતી હતી ને ત્યારે તેનું ટાયર ફાટ્યું અને તે ટ્રક ડિવાઈડર કૂદીને સામેના તરફ જે બાવળાથી આવતા વાહનો જે છે તેની સાથે અથડાયું. આ અકસ્માતની અંદર કુલ ચાર જેટલા વાહનો જે છે તે અથડાયા, તેને નુકસાન થયું, આગ લાગી. આ જોઈ શકાય છે હાઈવેથી નીચે પડેલું એક આઈસર, તે પણ અહીંયા આ ટ્રક સાથે અથડાયું અને ટ્રક્કર એટલી મોટી હતી કે આ આઈસર બીજી દિશામાં ફરીને આખી નીચે જે છે તે પટકાઈ ગઈ છે અને આ બનાવ જે છે તે અહીંયા બન્યો છે. મોડી રાતનો આ બનાવ છે. હજુ પણ એ ટ્રકની અંદર આગ ચાલુ છે. બે ટ્રકોની અંદર ઘઉં ભરેલા હતા, એકમાં કાપડ રોલ, જે કાપડ રોલ ભરેલી ટ્રક જે છે તેમાં સવાર બંને લોકોના મોત થયા છે. હજુ પણ તેમના મૃતદેહ આ જે ટ્રક જે છે તેની અંદર છે. જ્યારે બીજા બે જે ઘઉં ભરેલા ટ્રકો, જે ચોખા ભરેલા ટ્રકો હતા, તેના જે ડ્રાઈવર જે છે તેઓ ઘાયલ થયા છે અને સાથે પાછળ એક ટ્રક દેખાય છે, તે ટ્રક જે છે તે પણ અથડાઈ હતી. તેના ડ્રાઈવર સાક્ષી, જે ઘટનાના સાક્ષી કહી શકાય, તે પણ અહીંયા હાજર છે. આપ અહીંયાથી નીકળતા હતા, શું બનાવ બન્યો તો તમે શું જોયું, શું થયું?
આ એ આઈસર પડ્યું છે ને, એ સામેથી ડિવાઈડર વટીને સામેની સાઈડ આવ્યો એટલે બે આઈસરને પાડે ને એ આઈસર મારા પર આવ્યો. બીજો ટકરાય, સીધો આગ આગને ભભૂકો ચાલુ થઈ ગયો.
કેટલા વાગે આ બનાવ બન્યો હતો? તમે ક્યાંથી ક્યાં જતા હતા?
હું ahmedabad ખાલી કરીને કોડીનાર જતો હતો અને અહીંયા આવતે આવું થયું એટલે રોકાઈ ગયા.
પછી
અહીંયા લગભગ બાર સાડા બાર વાગે.
કેટલા વાગે આમ બન્યો? પછી શું થયું? આમાં કેટલા લોકો હતા અહીંયા?
પબ્લિક તો બહુ, ગાડીમાં બે બાજુ ટ્રાફિક જામ થઈ ગયું હતું.
ગાડીઓમાં કેટલા લોકો હતા? આજે આ કાપડ ભરેલી ગાડી, આ ગાડીમાં
આમાં એક એક જે બે તો સહી સલામત છે, દવાખાનામાં છે. હું અહીંયા ઉભો છું, આ એક ડેડ બોડી અંદર પડી છે.
તમને થોડોક આમ આસ્કારો થયો કે આ આટલી મોટી ઘટના બની, કઈ થયું નહીં?
મને ભગવાનની મહેરબાની છે, કશું થયું નથી એમ.
પણ પેલા જે બે લોકો અહીંયા, જે પ્રમાણે કેમેરામેનને કહીશ નરેશ સોલંકી તે બતાવશે, આ ટ્રકમાં જે બે લોકો સવાર હતા એમને કોઈ બચાવવાનો પ્રયાસ કે બચી શક્યા એવું કઈ જગ્યા?
જેવો જેવો સાહેબ ભટકાયા ને એવું અગ્નિ ઊભી થઈ ગઈ એટલે અહીંયાથી કોઈ નજીક જાય શકાય એવું નતું. તુરંત આગ ચાલુ થઈ ગયું ફરી વળી ત્રણેય ટ્રકોમાં.
તમે ઉતરીને બચાવવા માટે ગયા હતા કોઈને?
હા, એટલે ઓલા ભાઈને એક બચાવ્યો ને, અમે એક દવાખાને પહોંચાવ્યો ને અમે જે આ ગાડીમાં હતો એને ડ્રાઈવરને બચાવ્યો, અમે ખેંચીને બહાર કાઢી. ઓલી ગાડીનો ડ્રાઈવર સહી સલામત હતો, બે જણા થઈને અમે ખેંચીને બહાર કાઢીને દવાખાને મોકલ્યો અમે.
તમારી ગાડીમાં શું હતું? આ બીજા ગાડીઓમાં માલ સામાન બીજું કઈ?
ખાલી છે, મારે તો ખાલી છે. હું ahmedabad સિમેન્ટ ખાલી કરીને કોડીનાર જતો હતો.
અચ્છા, એટલે કે ahmedabad થી કોડીનાર જતા હતા ત્યારે આ બનાવ બન્યો. બનાવના તેઓ સાક્ષી છે. એ એ દ્રશ્યો કેવા હતા? પણ આમ આમ શું હતું ત્યારે જે થયું ત્યારે કે શું થઈ જશે?
કશું નહીં સાહેબ, સુમસામ રસ્તો હતો.
પણ આટલી મોટી ઘટના પહેલા ક્યારે જોઈ છે ખરા?
ના ના ના, પહેલી વાર જોઈએ.
શું થયું ત્યારે, મગજમાં શું ચાલતું?
મગજ તો હવે શું કશું થાય શું તો સાહેબ, ભડાકો થયો એટલે ગભરાઈ ગયા, બીજું કશું નહીં.
અચ્છા, ભડાકો થયો, જેવી ટક્કર થઈ એવો તરત જ બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો, આગ લાગી અને દોડધામ મચી, ટ્રાફિક સર્જાયો અને આ પ્રકારની ઘટના, પોલીસ પણ સ્થળ ઉપર હાજર છે. અહીંયા વ્યવસ્થામાં શું, અહીંયા પોલીસ તરફથી શું કામગીરી, શું બનાવો હતો આપો, શું થયું? પ્રાથમિક માહિતી શું?
એટલે આમાં તો શું આગ ને એવું લાગ્યું ને ફાયર બ્રિગેડ ને બધું આવ્યું, આપણે આવીને કામગીરી કરીને અમારો ટ્રાફિક થઈ ગયું. પોલીસ લાઈન ને ડિપાર્ટમેન્ટ ને સાહેબ ને બધા હાજર હતા.
કેટલા કલાક ટ્રાફિક રહ્યો હતો?
કલાક તો બે ત્રણ કલાક એવું થઈ ગયું.
કારણ ખબર પડી કે શું થયું હતું?
થયું તો આ સળગતું ને એવું હતું એટલા માટે.
બનાવ કઈ રીતે બન્યો? સામ સામે ટક્કર થઈ તો?
અમે તો બધા નોકરી ઉપર હતા, ત્યાંથી પછી સાહેબ નો ફોન આવ્યો એટલે બધા હાજર થઈ ગયા.
એટલે ચોક્કસ કારણ ખ્યાલ નથી પોલીસનું એવું કેવું છે, પણ પ્રાથમિક માહિતી છે કે જે બગોદરા તરફથી જે કાપડ ભરેલી ટ્રક આવતી હતી તેનું ક્યાંક ટાયર બ્લાસ્ટ થયું હોઈ શકે છે અને તેનાથી આ ટ્રક આખી બીજી તરફ સાઈડમાં આવી અને સામે આવતા વાહનોમાં ટકરાઈ. આ વ્હીકલ જે છે તે ખાલી હતું, આમાં કોઈ માલ ભરેલો ન હતો, એટલે તેમાં કોઈ એવી આગ કે એવું કોઈ ઘટના નથી, પરંતુ તેને પણ ટક્કર વાગી છે. કુલ ચાર વાહનો વચ્ચેની આ ટક્કર, આ મોટો અકસ્માત, બે લોકોના મોત, બે લોકો ઘાયલ. bavla-bagodara highway ઉપરની આ ઘટના કે જ્યાં મોડી રાત્રે અહીંયા અલગ જ દ્રશ્યો હતા, ટ્રાફિક જામ હતો, અહીંયા જે આગના ધુમાડા, આગ જે છે તે હતી, ફાયર બ્રિગેડે કાબુ મેળવ્યો અને આ પ્રકારની ઘટના હજુ પણ અહીંયા જોઈ શકાય છે. કાપડના રોલોમાં આગ ચાલુ છે અને જે હાઈવે નીચે એક ટ્રક જે પડી છે જેમાં ઘઉં અને ચોખાનો જથ્થો હતો, તેના દ્રશ્યો પણ આપણે અહીંયા બતાવી રહ્યો છું, કારણ કે તેમાં હજુ પણ આગ ચાલુ છે. ઘટનાને લગભગ સાતેક કલાક જેવો સમય જે છે તે થયો છે. પોલીસ વ્યવસ્થા છે, ટ્રાફિક જામ ન થાય તેનું પણ અહીંયા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને આ લાઈવ દ્રશ્યો સીધા અહીંયા જોઈ શકાય છે કે કેટલી ટક્કર હશે કે અહીંયા આ ટ્રક આખી ઘસડાઈ અને તે ટ્રક આખી નીચે હાઈવે થી નીચે પડી જાય છે, તેના ટાયરમાં આગ ચાલુ છે અને અહીંયા ઘઉં અને ચોખાનો જથ્થો. એટલે આ એક મોટી દુર્ઘટના જે છે તે bavla-bagodara highway ઉપર સર્જાઈ છે અને બે લોકોના, એક ટ્રકમાં સવાર બે લોકોના મોત થયા છે અને હવે ઈજાગ્રસ્ત જે છે તેઓની સારવાર ચાલી રહી છે, તેમના જીવ બચે તેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને પોલીસ વ્યવસ્થા પણ અહીંયા ગોઠવી દેવાય છે જેથી કરીને ટ્રાફિક ન સર્જાય. દીપાલી.
જી, આભાર દર્શલ, વિગત સાથે જોડાયા તે બદલ. તો જોરદાર ટક્કરના લીધે અત્યારે બંને વાહનોમાં આગ હજુ પણ જોવા મળી રહી છે. તો ચોખા ભરેલા ટ્રકમાં સવાર લોકો આગમાં ભડથું થઈ ગયા છે. અત્યારે જે પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે બે લોકોના મૃત્યુ થઈ ગયા છે અને બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. તો રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતોની ઘટના વધી રહી છે, ત્યારે વધુ એક આ ઘટના સામે આવી છે. તો જોરદાર અકસ્માતના આ દ્રશ્યો જોઈ શકાય છે.